કેમ છો બધા, મજામાં? કાંઈ તકલીફ તો નથી ને?
મજા છે તમારા રાજમાં.
બસ. આપણા નહીં, આપણા માતાજીના શક્તિ મહિલા મંડળના રાજમાં, કાનુડાના રાજમાં. હા. ગોદાવરીમાં નાહવા જવાની બહુ હરખ છે નહીં બધાને? હમણાં આવી જશે હો નાસિક. એ અડધા કલાકમાં તૈયાર રહેજો ગોદાવરીમાં સ્નાન કરવા માટે.
નહીં, ગોદાવરીમાં જવાનું છે.
ભાગશાળી કહેવાય કે અમને ગોદાવરી નાવા
ગોદાવરીમાં. ચંદ્રિકાબેન, ક્યાં વિડીયો ઉતારો છો? ક્યાં લઈને ઉપડ્યા?
નાસિક. અમને શું દૂરથી દર્શન કરવા અમારી ગોપીઓને? એ મજા આવે છે ને, મજા?
બહુ મજા આવે છે હો.
કેમ? આ ભાઈઓ મજામાં છે ને ભાઈઓ? કેવું, અમારી સાથે ગમે છે ને? Thank you ભાઈઓ, thank you. કેમ છો સાહેબ, મજામાં? કઈ કંટાળો નથી આવતો ને? કોઈ તકલીફ હોય તો કહેજો મને હો. શું અરવિંદભાઈ, મજામાં? લહેરમાં? અરે વાહ, અમારા અરવિંદભાઈ તો લહેરમાં છે અને અમારા સાહેબ તો મોજમાં છે. અરવિંદભાઈ લહેરમાં છે ને સાહેબ મોજમાં છે. કેમ જયસુખભાઈ?
હા, વાહ, મજામાં.
મજામાં છો?
First class.
કેવી મજા આવે ભાઈ?
એકદમ ટકાટક.
અરે, અહીંયા તો મીડિયા વાળા છે ભાઈ સાથે ને બધા ડ્રાઈવર છે ને અમારા મંડળના ભાઈઓ સાથે છે, અમારી બધી ગોપીઓ સાથે છે. અમે નાસિક જઈએ છીએ ગોદાવરીમાં સ્નાન કરવા માટે.
બધાને એક હારે વિડીયો
અમે જઈએ છીએ ત્રંબકેશ્વર. કેમ છો નીરુબેન?
એકદમ ફાઇન. તમે કેમ છો?
તો માફ કરજો. એ બધા બહુ
ના, ના, બેન, તમારે કાનાને એવું ન કહેવાનું હોય.
એ ગોપી બહુ ગાંડી બની ગઈ છે આજે. મજા આવે છે? અમને તો બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે, એકદમ મસ્ત છે સીન.
જો અમારા પૂનમબેન વિડીયો ઉતારે છે બધાનું. કેમ છો પૂનમબેન? મજામાં? કેમ પૂનમભાઈ? આજે વિડીયો ઉતારવા આવ્યા છો ને તમે? આ વિડીયો અમારે યુટ્યુબમાં મૂકજો ભાઈ, હા. Okay, thank you.
Chandrikaben Panchal.